સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે નિકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ વડોદરા શહેર પોલીસ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યાથી હનુમાનજી મંદિર, છાણી ગેટ, વડોદરા શહેર તરફથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. રથયાત્રા રેલવે સ્ટેશનની નાની M S university road, Kalabhai road, Vadodara automobile, Naya Bazar cinema road, કુંડલાની નાળ, રાવપુર રોડ, રાવપુર ચાર રસ્તા, ભયાલીની નગર સ્કૂલ પાસે શાંતિનગર, જાંબુઆ ચાર રસ્તા, વાઘોડિયા ચાર રસ્તા, ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા, કાલાભાઈજુ વડી, વીર ભગતસિંહ ચોક, મહાદેવજી રોડ, ધંધારિયા પોલીસ સ્ટેશન, નયા બજાર સિનેમા, જાંબુવા ચાર રસ્તા, કુંડલાની નાળ, પાવલા વેસ, મકરપુરા, નયા રસ્તા, ભગીના નયા રસ્તા, વડોદરા હાઈવે સુધી પહોંચશે. આ રથયાત્રા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે ટ્રાફિક રહેશે. પોલીસ કમિશનર નરસિંહા કુમાર આઈપીએસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું કે જાહેરનામામાં દર્શાવેલ તમામ માર્ગો પર તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ ઝોન લાગુ રહેશે. આ નિયમ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યાથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી અમલમાં રહેશે. જાહેરનામા મુજબ રથયાત્રા માર્ગમાં આવતા તમામ વિસ્તારોમાં કોઈપણ પ્રકારનું વાહન પાર્ક કરવું કડક મનાઈ છે. ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને યાત્રામાં અવરોધ ન આવે તે માટે પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. નિયમ ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શહેરના નાગરિકોને, વાહન ચાલકોને વિનંતી છે કે તેઓ જાહેરનામામાં જણાવેલ માર્ગો પર વાહન પાર્ક ન કરે અને ટ્રાફિક નિયમોનું પાલન કરે. પોલીસ વિભાગ દ્વારા જાહેરનામા મુજબ ટ્રાફિક વ્યવસ્થા માટે સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે અને સુરક્ષા વ્યવસ્થા પણ કડક રહેશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.